હળવદમાં રાણેકપર રોડ પાસે આવેલા વિશ્વાસ આર્કેડમાંથી બે યુવાનનું બાકી રૂપિયાની ઉઘરાણી બાબતે અપહરણ કરાયું. કારમાં આવેલા ચાર શખ્સો દ્વારા બે યુવક પૈકી એકને ચુલી ગામે મુક્ત કર્યા બાદ ફરિયાદ નોંધાવી.
હળવદમાં રોજે રોજે ગુનાહિત પ્રવૃત્તિ કરતા આવારા તત્વો બેફામ થયા છે. પોલીસ પ્રશાસનની કડક કાર્યવાહી હોવા છતાં crime રેટ સતત વધી રહ્યો છે, તે એક ચિંતાનો વિષય છે. ત્યારે હળવદમાં કાર લઈને ઘસી આવેલા ચાર શખ્સો દ્વારા પૈસાની બાબતે યુવક સાથે વાતચીત કરી યુવક અને તેના મિત્રનું અપહરણ કરી ગયા છે. મળતી માહિતી અનુસાર કુનળ ગામના વતની હાલ હળવદના સરાનાકે રહેતા ધાર્મિક દેવરાજ નકુ ઉંમર ચોવીસ વર્ષે હળવદ પોલીસ મથકમાં વેગનાર કારમાં આવેલા ચાર અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ લખાવી છે કે ગઈકાલે તારીખ બે પાંચના રોજે સાંજે ધાર્મિક તથા તેમના મિત્ર રવિ સાકરિયા વિશ્વાસ આર્કેડ કોમ્પ્લેક્સ સામે હતા, ત્યારે એક સફેદ કલરની મારુતિ WagonR car number G J thirteen N four six two ટુમાં ચાર માણસો આવી રવિ સાથે બાકી પૈસાની વાતચીત કરી ભૂણી ગાળો આપી પોલીસ સ્ટેશન જવાનું બહાનું કરી પરાણે રવિને તથા ધાર્મિકને મરજી વિરુદ્ધ કારમાં બેસાડી લઈ ધાર્મિકને રસ્તામાં ચુલી ગામ બસ સ્ટેશન પાસે ઉતારી રવિને ધાંગધ્રા તરફ કારમાં લઈ જઈ અપહરણ કરી જતા ધાર્મિક દ્વારા ઉપરોક્ત બનાવ બાબતે અજાણ્યા ચારેક આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે. Ramesh Thakor, Hind T V news, Halvad.